બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું અથાણું, જે એકદમ ઝડપથી અને સહેલાઈથી બની જાય છે. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ કાચી કેરીના અથાણાની રેસીપી. તો આપણે આ કાચી કેરી લીધી છે, જેને આપણે કાપી લીધી છે, ધોઈ અને આ ટુકડા કરી લીધા છે. આ 1 કિલો કેરી છે. હવે આપણે આનું અથાણું બનાવીશું. તો તે માટે આપણે આ રામદેવ અચાર મસાલો લાવ્યા છીએ, જે અથાણામાં સરસ આવે છે. તો હવે આપણે આ મસાલો આ કેરીના ટુકડામાં આ રીતે ભેળવી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. 1 કિલો કેરીના ટુકડા કરી લીધા છે, એમાં 200 ગ્રામ આપણે આ અચાર મસાલો છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે આપણે આને મિક્સ કરવાના છે. મસાલો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. આમાં રાઈના, મેથીના કુરિયા અને બધું મિક્સ આવે જ છે. આમાં આપણે બીજો કોઈ વસ્તુ આમાં એડ કરવાની નથી હોતી. અત્યારે આમાં બીજું કંઈ એડ નથી કરવાનું આપણે. આમાં બધો જ મસાલો મિક્સ આવે છે અને આ રાઈ, મેથીના કુરિયા અને બધું જ મિક્સ આવે છે, એટલે આમાં અત્યારે આપણે બીજું કંઈ નથી એડ કરવાનું. અત્યારે આપણે આ રીતે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ મસાલો આપણો ભળીને મિક્સ થઈ ગયો છે સરસ રીતે. હવે આપણે આને એક બરણીમાં ભરી લેવાનું છે. તો આપણે બરણીમાં ભરી લઈશું. આપણે આ કાચની બરણી લઈ લીધી છે. હવે આપણે જે આ મસાલો મિક્સ કરેલો અથાણું છે તેને આપણે પહેલાં આમાં ભરી લઈશું. આપણે આ રીતે બરણીમાં બધું જ ભરી લઈશું. આપણે આમાં ભરી લીધું છે બરણીમાં અથાણું. હવે આપણે જે આ મસાલો છે તેને આપણે ઉપરથી એડ કરી દઈશું. વધેલો મસાલો પણ આપણે આમાં ભરી લેવાનો છે.
તો આપણે હવે આમાં આ રીતે આપણે અથાણું ભરી લીધું છે. આ રીતે હવે આપણે આ રીતે અથાણું ભરી લીધું છે. હવે આપણે તેલની આમાં તેલ એડ કરવાનું છે, તે શરૂ કરીશું. આપણે આ ગ્રામમાં 250 ગ્રામ તેલ લીધું છે, તેને આપણે એક તપેલીમાં લઈ લઈશું. હવે આપણે આ તેલને ગરમ મૂકીશું. આપણે આ તેલને ગેસ ઉપર ગરમ થવા રાખી દીધું છે. આપણે હવે વરાળ નીકળે ત્યાં સુધી આને આપણે ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એકદમ વરાળ નીકળવા મળી છે. તો આપણે એક રાઈનો દાણો નાખી અને ચેક કરી લઈશું. આપણો રાઈનો દાણો ઉપર આવી ગયો છે, એટલે આપણું તેલ સરસ થઈ ગયું છે ગરમ. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેલને આપણે નીચે ઉતારી લઈશું. આપણે તેલને નીચે ઉતારી લીધું છે. આપણું તેલ બહુ ગરમ છે, એટલે થોડી વાર માટે આપણે વરાળ બધી બેસી જાય ત્યાં સુધી થોડી વાર માટે રહેવા દઈશું. આપણા તેલની વરાળ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આ તેલને અથાણામાં ભેળવશું. તો આ આપણે જે અથાણું કેરીનું મસાલો ભેળવેલું બરણીમાં ભરી લીધું છે, તેમાં આપણે આ તેલ મિક્સ કરી દઈશું. તો આપણે આમાં તેલ મિક્સ કરી લીધું છે અને આપણે આ રીતે થોડુંક હલાવી લઈશું. આ રીતે આપણે કેરીને તેલમાં ડુબાડી દેવાની છે. જોઈ શકો છો તમે, તેલમાં કેરી આપણી સરસ ડૂબી ગઈ છે. આ અથાણું આપણે એકદમ સહેલાઈથી અને સરસ રીતે બની જાય છે. તો આ રીતે આપણે બનાવવાનું છે અથાણું. આ અથાણું બનીને રેડી છે આપણું. હવે આપણે આને 4-5 દિવસ માટે રહેવા દઈશું અને પછી આપણે ખાઈ શકીએ છીએ આને.